ગાંધીનગરના જીએમસીના ભોગે ભોગ બનેલા વ્યક્તિઓ હવે કઈ પરિસ્થિતિની રાહ જોઈ રહ્યા છે? ફક્ત સ્કૂલો, ગેમ સેન્ટર જોઈને જીએમસી દ્વારા સ્કૂલો બંધ કરાવીને પોતાના આંખ આગળ પડદા રાખીને પોતાના દ્વારા જે કાર્ય ચાલી રહ્યા છે એ બતાવવા માગતા નથી. આ રોડ જોઈને આપ જોઈ શકો છો કે આ જીએમસી કેટલી હદે આંધળી બનીને કામ કરી રહી છે અને હજુ પણ કેટલા લોકોનો ભોગ લેશે તે તો એક પ્રશ્ન જ રહ્યો.